રાજ્ય સરકારની ખેડૂતોને 10,000 કરોડની આર્થિક સહાય પેકેજ જાહેરાતને પગલે પાટણ જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર. પૂર અસરગ્રસ્ત રાધનપુર, સાંતલપુર તાલુકાના ખેડૂતોએ રાજ્ય સરકારનો માન્યો આભાર. રાજ્ય સરકારના આ ઉદાર સહાય પેકેજથી ખેડૂત સમાજને મોટો રાહતનો શ્વાસ મળ્યો છે. રાજ્યના ખેડૂતોને તાજેતરમાં કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવને કારણે થયેલા ખેતી પાકોના વ્યાપક નુકસાનમાંથી ઝડપભેર પુનઃ બેઠા કરવા રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીનું સૌથી મોટું આશરે 10,000 કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોની વિપદામાં ઘડીમાં સંવેદનશીલતા દાખવતા પિયત અને બિનપિયત બંને પ્રકારના પાકો માટે એક સમાન સહાય આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ નિર્ણય મુજબ ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા 22,000ની સહાય વધુમાં વધુ 2 હેક્ટર સુધીની મર્યાદા સાથે આપવામાં આવશે. રાજ્ય સરકારના આ ઉદાર સહાય પેકેજથી ખેડૂત સમાજને મોટો રાહતનો શ્વાસ મળ્યો છે. રાજ્ય સરકારે અગાઉની જેમ આ વખતે ધરતીપુત્રો પ્રત્યેની સંપૂર્ણ સહાનુભૂતિ સાથે કુદરતી આફત સામે તેમની પાછળ પડખે ઊભી રહી અને સહાય આપવાનું પરંપરાગત અભિગમ જાળવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કિસાન હિતકારી દિશા દર્શન હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડૂતોના કલ્યાણ માટે સતત પ્રયત્નશીલ છે. પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકાઓમાં ભારે વરસાદથી ખેતી પાકોને મોટું નુકસાન થયું છે. રાજ્ય સરકારની આ સહાય ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે. સાંતલપુર તાલુકાના ખેડૂતોમાં આ સહાય જાહેરાતથી ખુશીની લહેર પ્રસરી ગઈ છે અને તેમણે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા સહાય રકમ વહેલી તકે આપવામાં ખાતામાં જમા થાય તેવી વિનંતી કરી હતી. Rajubhai D Patel, news of Patan.
હું ઠાકોર અમરતજી નેમાજી, ગામ પોરણા. હું કહું છું કે અમારા ગામની અંદરમાં ખૂબ નુકસાની આવી ગઈ છે. અડદ, જુવાર, ભાઈ એરંડા બધું નુકસાન, ખૂબ નુકસાન હતી. ભારે વરસાદના લીધે ખૂબ નુકસાન આવી ગયું છે. પણ અત્યારે હાલ સરકારે 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ બહાર પાડ્યું છે, એનાથી અમે ખુશ છીએ. પણ તકલીફ તો ઘણી છે. અત્યારે હાલે અમારા ખેતરોમાં પાણી છે, પણ સરકારનો આભાર કે આટલું પેકેજ ઐતિહાસિક જાહેર કરવામાં અમે ખૂબ રાજી છીએ.
આહિર પાતાભાઈ જગમાલભાઈ, ગામ ફાંગલી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
અમારા ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિ વરસાદ પડવાથી ખેડૂતોને બહુ નુકસાન ગયેલ છે, પાક બધો નિષ્ફળ ગયેલ છે. તે બદલ સરકારે 10,000 કરોડનું જે પેકેજ પાસ કર્યું તેના બદલ આભાર. અને વહેલી તકે ખેડૂતોને પૈસા ખાતામાં નાખે તો અત્યારે ફેર વરે કોઈ કરવું પડે એના માટે ખેડૂતોને ઉપયોગમાં આવે, એ બદલ આભાર.
મારું નામ સોલંકી મુકેશભાઈ છે. હું બાદરપુરા ગામનો ખેડૂત છું અને જે વરસાદ થયો હતો અને વરસાદના કારણે અમારો પાક બધો હાવ પાયમાલ થઈ ગયો હતો, બરાબર. અમારે કોઈ આધાર રહ્યો નહોતો, પણ સરકારશ્રીએ જે પેકેજ જાહેર કર્યું છે 10,000 કરોડનું, બરાબર, એ બદલ સરકારનો ખૂબ આભાર માનીએ, કારણ કે અમારે કોઈ આધાર રહ્યો જ નહોતો. આખો પાક હાવ વરસાદ એટલો થયો ને તે ખરેખર અમે જીવી શકીએ કે ના મરી શકીએ એવી અમારી હાલત થઈ ગઈ હતી. પણ જે સરકારે અત્યારે ખરેખર મંત્રી સાહેબે અને મુખ્યમંત્રીશ્રીએ અને કૃષિ મંત્રીશ્રીએ આ પેકેજ જે જાહેર કર્યું છે એ બદલ અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ કે સરકાર ખરેખર અમારી ખેડૂતોની વારે આવી, કે દુષ્કાળ જેવી અમારી પરિસ્થિતિ ખેડૂતોની થઈ ગઈ હતી. અમારે કોઈ માલ ઢોર માટે કોઈ ઘાસચારો નહોતો રહ્યો, પણ એ સમયે ઘાસચારો પણ સરકારે મોકલ્યો અને અત્યારે આટલું બધું મોટું પેકેજ જાહેર કર્યું છે. ખરેખર અમારા ખેડૂતોમાં એક ખુશીનો મહલ કહેવાય અને અમે સરકારને ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે અમે ખેડૂતો બહુ ખુશ થઈ ગયા છીએ કે ખરેખર સરકારે આટલું મોટું જે પેકેજ જાહેર કર્યું છે, પણ સરકારનો ખૂબ આભાર માનીએ, રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકાર મોદી સાહેબનો પણ ખૂબ આભાર માનીએ, મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર.